आय चाहिए, चाय बोलो चाहिए, चाय बोलो चाहिए, आय चाहिए, चाय बोलो चाहिए।
ભાજપ અને કોંગ્રેસની જે લડાઈ ચાલે છે દેશમાં, એમાં કોંગ્રેસ સામે ખરા અર્થમાં ખલનાયક કોણ છે? તો કોંગ્રેસના જ કેટલાક નેતાઓ કોંગ્રેસ માટે ખલનાયક સાબિત થાય છે. વધુ એક વખત ખલનાયક સાબિત થયા છે રાગિણી નાયક. રાગિણી નાયક કોંગ્રેસના પ્રવક્તા છે અને રાગિણી નાયકે એક્સ ઉપર, એટલે કે જેને ટ્વિટર તરીકે આપણે ઓળખતા હતા, એક પોસ્ટ મૂકી છે, જે પોસ્ટમાં એઆઈ જનરેટેડ નરેન્દ્ર મોદીનો વિડીયો છે, જેમાં દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ચા વેચતા દેખાડવામાં આવ્યા છે. આ પોસ્ટ જ્યારે આવી ત્યારે સ્વાભાવિક છે કે ભાજપની પ્રતિક્રિયા આવવાની હતી. ભાજપે કહ્યું છે કે જનતા માફ નહીં કરે. ભાજપ જનતા માફ નહીં કરે એવું કહીને બહુ સ્પષ્ટ કહેવા માગે છે કે હવે પછીની જેટલી પણ ચૂંટણીઓ દેશમાં આવવાની છે એ ચૂંટણીઓમાં જનતા માફ નહીં કરે. કોંગ્રેસ શા માટે આ પ્રકારના નેતાઓને વારંવાર માફ કરે છે એ મને સમજાતું નથી. હું એટલા માટે કહું છું કે કોંગ્રેસને ખબર છે કે નરેન્દ્ર મોદી અને ખાસ તો એમના માતા હીરાબા વિશે જ્યારે પણ તમે ટિપ્પણી કરશો, તમે ઘસાતું બોલશો, લખશો કે પછી આજના જમાનામાં તમે એઆઈ જનરેટેડ વિડીયો બતાવશો, તો એનું પરિણામ તમારે ચૂંટણીના પરિણામોમાં ભોગવવું પડે છે. ચૂંટણી પરિણામો તમારી સામે છેલ્લે બિહારના આવ્યા જ છે. આમ છતાં તમે શા માટે ભૂલી જાઓ છો એ મને સમજાતું નથી. અને ભાજપ તો બહુ નસીબદાર છે, અથવા નરેન્દ્ર મોદી ખુદ નસીબદાર છે કદાચ, કે નરેન્દ્ર મોદી અને ભાજપે કશું મહેનત કરવાની રહેતી જ નથી. માંડ પ્રજા કોઈ મુદ્દે નારાજ થઈ હોય, પ્રજાને લાગતું હોય કે ભાજપની શાન ઠેકાણે લાવી છે ચૂંટણીમાં, એ પહેલાં જ તમે વારંવાર ભૂલ કરો છો. આ ભૂલ રાહુલ ગાંધીથી લઈ અને રાગિણી નાયક જેવા તમામ નેતા કરી ચૂક્યા છે. તો રાગિણી નાયકે આ જે ભૂલ કરી છે કે નવી નથી. મને લાગતું હતું કે છેલ્લે બિહારની ચૂંટણીના પરિણામો જે રીતે વિપરીત આવ્યા છે એ પછી કોંગ્રેસ સુધરી જશે, પણ એવું કંઈ દેખાતું નથી. તમે જોયું હશે કે દરભંગામાં છેલ્લે રાહુલ ગાંધીની જે જનસભા હતી એમાં કોંગ્રેસ અને જેની સાથે કોંગ્રેસનું ગઠબંધન હતું એ રાજદના જે કંઈ કાર્યકરો અથવા તો જે નેતાઓ હશે, કથિત કહીએ કારણ કે ટોળામાં કોઈ પણ હોઈ શકે, એ લોકોએ નરેન્દ્ર મોદી અને એમની માતાને ગાળો આપી હતી. એ ગાળો એમને મોંઘી પડી છે, કારણ કે પરિણામો આપણી સામે છે. બિહારમાં ભાજપ અને ગઠબંધનના જે પક્ષો હતા એમને ભાજપને જ સ્પષ્ટ બહુમતી મળી હતી અને સરકાર ભાજપ સાથેના ગઠબંધનવાળી ત્યાં બની છે. તો સવાલ એ છે કે કોંગ્રેસે એમાંથી પણ બોધપાઠ ન લીધો. થોડાક આપણે પાછળ જઈએ તો ત્યાં પણ એ જ ચૂંટણી દરમિયાન કોંગ્રેસ તરફથી નરેન્દ્ર મોદી અને હીરાબા વાળો એક એઆઈ જનરેટેડ વિડીયો પોસ્ટ કરવામાં આવે છે, જેમાં જે સ્ત્રીને દેખાડવામાં આવે છે, વૃદ્ધાને, હીરાબા બહુ સ્પષ્ટ દેખાઈ રહ્યા છે કે હીરાબાની જ વાત છે, નરેન્દ્ર મોદી તો ઓળખાઈ જ જાય છે. તો એ ભૂલ પણ એમને ભારે પડી છે.
ભૂતકાળમાં આમ તો ઘણીવાર કોંગ્રેસના નેતાઓએ ભૂલ કરી છે, પણ જો થોડા ભૂતકાળમાં જઈએ આપણે અને શરૂઆત જ્યારે આ ભૂલ કરવાની કરી હતી ત્યાંથી આખી વાતની જો શરૂ કરીએ આપણે, તો લોકસભાની ચૂંટણી જ્યારે આવી, નરેન્દ્ર મોદીને દેશના વડાપ્રધાન તરીકે ચૂંટી કાઢવા માટે ભાજપે એક ચહેરો જ્યારે લોકો સામે મૂકવાનો હતો, દેશ સામે, ત્યારે વડાપ્રધાનના ઉમેદવાર તરીકે જ્યારે ભાજપે નરેન્દ્ર મોદીને જાહેર કર્યા ત્યારે મણિશંકર અય્યરે ટિપ્પણી કરી હતી, જે કોંગ્રેસના દિગ્ગજ નેતા કહીએ, તેમને ચાના મુદ્દે ટિપ્પણી કરી હતી. નરેન્દ્ર મોદીને ચાવાળો કહી અને તેમને ટિપ્પણી કરી હતી. તો નરેન્દ્ર મોદીએ પલટવાર કર્યો અને ચૂંટણીમાં દેખાડી દીધું અને આખું ભાજપ આ મુદ્દે કોંગ્રેસને ઘેરે છે. અને પછી જે ચાવાળો એટલે કે વડનગરથી નીકળેલા નરેન્દ્ર મોદીને જે મણિશંકર અય્યર માત્ર ચાવાળો કહે છે કે સંસદમાં તમને ચા વેચવા આવવું પડશે એ પ્રકારની કોમેન્ટ કરે છે, એ નરેન્દ્રભાઈ મોદી પ્રધાનમંત્રી બનીને સંસદમાં જાય છે. આ બધી જ ઘટનાઓ પછી તો કોંગ્રેસના નેતાઓએ મને લાગે સમજી જવું જોઈએ કે આ દેશમાં નરેન્દ્રભાઈ મોદીના શાસનમાં નીતિ રીતિને લઈને, વહીવટી કામને લઈને, સરકારના નિર્ણયોને લઈને પ્રજાની નારાજગી હોઈ શકે, પ્રજા નારાજ પણ હશે, એવું તો છે નહીં કે બધું જ કોઈ પણના રાજમાં બધા ખુશ હોય, સુખી હોય. પણ Narendra modi અને ખાસ તો એમની માતા વિશે જ્યારે વ્યક્તિગત કોઈ ટિપ્પણી કરે છે એ દેશ અને ખાસ તો ગુજરાતની પ્રજાને પણ ગમતું નથી. આ વાત જ્યારે નાનામાં નાના બાળકને ખબર પડી ગઈ છે તો મને સમજાતું નથી કે કોંગ્રેસના આવા અનુભવી અને દિગ્ગજ નેતાઓને કેમ સમજાતું નથી. એક તરફ કોંગ્રેસ ગુજરાતમાં જનાક્રોશ રેલી કાઢી રહી છે, એમને લાગે છે કે લોકોનો આક્રોશ જે છે એને વાચા આપી અને વિધાનસભામાં જઈને સત્તામાં બેસી અને લોકોના કલ્યાણ કરવાની જે વાયદાઓ કર્યા છે એ પૂરા કરવાનો પ્રયત્ન કરી અને કોંગ્રેસનો જે વનવાસ છે ગુજરાતમાં એ પૂરો થાય. ત્યાં અહીંયા પણ ભૂલો થઈ રહી છે, ખાસ તો બોલવાની બાબતમાં લઈને. અને ત્યાં ઉપર કેન્દ્રની વાત કરીએ તો દેશમાં બાકી બધે જ નેતાઓ કોંગ્રેસના મહેનત કેટલાક કરી રહ્યા છે અને આવા 1-2% પર્સન્ટેજ જે નેતાઓ છે જે લોકો ભૂલ કરી રહ્યા છે. તો Narendra modi જ્યારે પણ આ પ્રકારનો મોકો મળે ત્યારે મોકો ઝડપી લેતા હોય છે. એટલે મને ચોક્કસ ખ્યાલ છે કે હવે જ્યારે આમ તો કોઈ ચૂંટણી છે નહીં, પણ જો ચૂંટણી હોત તો ચોક્કસ Narendra modi આ મુદ્દે સભામાં કોંગ્રેસને જવાબ આપત, લોકોની સહાનુભૂતિ મેળવત. અને ફરી વખત ભાજપે આ દેવડાવ્યું છે કે કોંગ્રેસના પ્રવક્તાએ આ પોસ્ટ મૂકીને ફરી સાબિત કર્યું છે કે ઓબીસીમાંથી આવતો જે વ્યક્તિ છે એ વ્યક્તિને તેઓ દેશના વડાપ્રધાન તરીકે જોઈ શકતા નથી. તો ઓબીસીવાળું ફેક્ટર પણ ભાજપ વારંવાર ઉછાળી રહ્યું છે. તો બસ આ જ મુદ્દે વિશેષ વિશ્લેષણ કરવું હતું કે સમજાતું નથી કે Narendra modi અને ખાસ તો એમની માતા હીરાબાને લગતી ટિપ્પણી કરીને વિપક્ષના નેતાઓ શા માટે નરેન્દ્ર મોદીને વધારે મજબૂત અથવા તો અજેય બનાવે છે. ફરી જ્યારે આવા જ કોઈ વિષય સાથે મળીશ, કરંટ ઇસ્યુ સાથે મળીશ, ત્યારે આપણે વિશેષ વિશ્લેષણ કરીશું. યુટ્યુબમાં જોતા હોય તો આપણી યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરશો, ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પેજમાં જોતા હોય તો ફોલો કરશો.